છે. આપણી વચ્ચે દેવભૂમિ દ્વારકાનું બે ગૌરવ અમારા માનનીય લોકલાડી સાથે ડોક્ટર ભરતભાઈ આહિર ભલે બધાય સ્વાગત છે તમારું. તાળીઓના ગલગલાટથી વધાવીએ. જેવી મોટર આવી ને આમ કિકિયારી થઈ એટલે હું સમજી ગયો. મેં કીધું બધા બહાર આટા મારતા હતા, કોઈને સેલ્ફી ફોટો ન પાડી આપતા.
મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય.
મજામાં જ હોય.
વાહ, જોઈ તો વીડિયો વાંધો નથી નથી. તમારે જો યુટ્યુબર બનવું હોય, ઇન્સ્ટાગ્રામ ક્રિએટર બનવું હોય, ઇન્ફ્લુએન્સર બનવું હોય, તો એનું જ્ઞાન થોડું જ હજુ મારા પાસે છે, બાકી મારું અઠે કઠે આવેલું.
હટે કઠે.
તો યુટ્યુબર બનવું છે કે ભાઈ પછી ભણવું છે? તો તમે ભણતરની સાથે યુટ્યુબ કરી શકો. હું તમને પર્સનલી કહું ને ત્યાં સુધી ટૂંકમાં ભણતરમાં થોડું જાજુ વધારે ધ્યાન આપવાનું, કારણ કે આ જમાનાની અંદર તમે યુટ્યુબર બની જાઓ ને તો એ તમને છેલ્લે ભણતર જ કામ આવશે. યુટ્યુબરથી કંઈ ના થાય ભાઈ, યુટ્યુબરથી ખાલી ફોલોવર ગેન થાય, બાકી પાંચ જણા વચ્ચે આપણે ઊભા હોય ને ત્યારે આપણે પર્સનાલિટી ડાઉન થઈ જાય, ભણ્યા ના હોય ને તો. દસમા વાળા ને બારમા વાળા આવ્યા છે, આ બધાને હમણાં પરીક્ષા આવી છે, પરીક્ષા પૂરી થશે એટલે કોલેજ ચાલુ થશે, અમુકને બારમું ધોરણ ચાલુ થશે, એટલે બધા શું કહે ખબર, હવે ગામડે ના ભણાય ભાઈ, હવે તો આપણે મોટા સિટીની અંદર વયા જાય, મોટી કોલેજોની અંદર વયા જાય. હવે કોલેજની અંદર જાય ને એટલે છોકરા શું કરે ખબર છે, ગામમાં તો બહુ રખડવા દે નહીં પપ્પા ને મમ્મી ને બધા, એટલે ત્યાં શું કરે, રાજકોટ જાય, જુનાગઢ જાય, અમદાવાદ જાય, ત્યાં હોસ્ટેલની અંદર ના રહીએ, પીજીની અંદર રહીએ, બરાબર. પછી અહીંયા બાપા ભલે ને નાકા વારતા હોય પણ વાં જાય અને એ કેટી ઉમું લઈને રખડે. કોલેજો તો ખાલી એક જ દિવસ જાય અઠવાડિયામાં, બાકી છ દિવસ છે ને રખડતા હોય. મને પર્સનલી અનુભવ છે, હું આ પરિસ્થિતિમાંથી નીકળી ગયો છું. મારા ઘણા એવા મિત્રો છે કે જે ટૂંકમાં જે હકીકતની વાત છે ને હું તમને કહું કે ઘણા લોકો